સોના ચાંદીના બજાર ભાવ તેની વાત કરતા પેલા મિત્રો ચેનલ ઉપર નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બે લાયકન દબાવી દેજો તો મિત્રો આજે સૌ પ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ દસ ગ્રામ ચાંદીનો ભાવ સો ગ્રામ ચાંદીનો ભાવ અને એક કિલો ચાંદીનો ભાવ એક કિલો ચાંદીના ભાવમાં સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફની અંદર આજે વધારો થયો છે તો આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ સો ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો ને રૂપિયાનો વધારો જોવા મળ્યો છે કાલની તુલનામાં તો મિત્રો આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે એક તોલાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો નેવ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દરજના સોના ચાંદીના ભાવ વારવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે બે લાયકન પણ દબાવી દો મિત્રો